નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો એ અંતર્ગત આપણે અહીંયા આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ભુમસીયા ગામ ખાતે, જ્યાં નોગોહ પરિવાર દ્વારા ભવ્યાતિ ભવ્ય શ્રી વાઘોવાળી ધામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે. જેના ભાગરૂપે અહીંયા ખૂબ જ મોટા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ બાબુભાઈ દેસાઈ શેરીસા તથા પરમ પૂજ્ય શાસ્ત્રીજી હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ છે બાબુભાઈ રબારી, ગામ શેરીસા મારું.
બાબુભાઈ, આજે અહીંયા ક્યાં કઈ જગ્યાએ મંદિર નિર્માણ થયું?
આ અહીંયા 84 અમારું પરગણું ગણાય અને ભુમસીયા ગામ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર.
આ મંદિર બનાવવાની પ્રેરણા કોની દ્વારા મળી?
આ મંદિરની પ્રેરણા ઘણા વર્ષોથી હતી. અમારા પરમ પૂજ્ય આદરણીય વંદની કનુભાઈ જક્ષીભાઈ જે ભુવાજી છે, એમની બહુ પ્રેરણા હતી કે ભાઈ કેટલા વર્ષોથી એક એમનું સપનું હતું એમના પરિવારનું, અને એમના સંપૂર્ણ પરિવારનો અહીંયા સંપૂર્ણ ટેકો છે અને ગામનો સાથ સહકાર છે, ત્યારે આ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે.
અહીંયા આજે શું કાર્યક્રમનું આયોજન છે?
આજે માતાજીના અહીંયા 2 દિવસથી સતત પ્રતિષ્ઠાનું અહીંયા આયોજન ચાલી રહ્યું છે. ગઈકાલે સવારે અહીંયા માતાજીનો વરઘોડો હતો ડીજેનો, અને અહીંયા માતાજીના જે કોઈ પણ અમારા ડિસ્ટ્રિક્ટના ભુવાજી આવે એના સન્માન ચાલુ છે. અને રાત્રે ગઈકાલે રાત્રે અહીંયા મોટા પાયે ડાયરો હતો.
આજે સંતો મહંતોનો સમય.
આજે દિવસ દરમિયાન સંતો મંતો અને સમાજના અમારા જે ભુવાજી આવે એના સન્માન છે અને રાત્રે માતાજીની મોટા પાયે જાતર છે.
આ કયા કયા માતાજી અહીંયા બિરાજમાન થવા છે?
અહીંયા મોટા અમારા જે રબારી સમાજની અંદર નોગો પરિવાર કહેવાય, એની અંદર પરમ પૂજ્ય અમારી 92 લાખ માળવાની બોણ માતા અને અમારી જેટલાથી વાઘાવાળી માતા સદાના મુવાડા આવીને બેઠી, સદાના મુવાડાથી આવીને અહીંયા ભુમસીયા ગામે એનું લેખ પડેલા હતા ત્યાં બેઠી, અને અમારી ઘડિયાની સિકોદર, ચેહર, સધી આ માતાજીનું અહીંયા અમારા પરમ પૂજ્ય આદરણીય વંદની ગામ જેઠલજથી ધરમસિંહભાઈ હરજીભાઈ જે પઢિયાર છે એમની પ્રેરણાથી આ માતાજીનું કાર્ય કરી રહ્યા છે.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે સાહેબ આ કાર્યક્રમ?
આનંદની કોઈ સીમાનો પાર નથી. કેમ ભાઈ સોનાની અંદર સુગંધ ભરી હોય એવું અમારા સમાજની અંદર કાર્ય ચાલી રહ્યું છે. અમારા સમાજની અંદર માતાજી ભગવાન આપે જાય, બે હાથે વાપરે જાય, સમાજ પુનૈયોની પાળ બાંધે જાય. સમાજની અંદર જ્યાં અમારી નાતની અંદર ટુકડો, અહીંયા હરી ટુકડો, અને પુનૈયોની જ્યાં પાળ બાંધી હોય ત્યાં કોઈ દિવસ આ સમાજની અંદર ઝોલો નહીં આવે. કેમ કે રબારી સમાજનું પૂન બહુ મોટું છે ભાઈ. ભગવાન માતાજી આપે પણ એવું ચાર ગણું સમાજ અમારું વાપરે જાય છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you.
નમસ્કાર શાસ્ત્રીજી, શું નામ છે આપનું?
નામ તો છે શાસ્ત્રી પરમેશ્વરી પ્રસાદ ત્રંબકલાલને, મૂળ વતન છે વડનગર, હાલ વર્તમાન નિવાસસ્થાન છે અમદાવાદ.
આજે અહીંયા કાર્યક્રમનું આયોજન છે, કેવો હર્ષોલ્લાસ, આનંદ?
આ જે છે એનો આનંદ તો ભગવત અખંડાનંદ સ્વરૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી, એટલે દેવ પૂજાનો તો આનંદ જે હોય છે એ આનંદ અનેરો હોય છે, સમજ્યા? પરંતુ આ એક નાનું પંખીના મારા જેવડું જે ગામ કહેવાય ભુમસીયા, હા, આ બાજુ વાત્રક છે, આ બાજુ ઉત્કંઠેશ્વર મહાદેવ છે અને એના વચ્ચે આ જે છે તો આ ગામ નાનું છે, પણ મંદિર જે છે શિલ્પની દ્રષ્ટિએ જોવા જઈએ તો મંદિરની શિલ્પ રચનાથી લઈ અને યજમાન જે છે, ભાઈઓ જે છે, કનુભાઈ છે, લાલભાઈ છે, વિહાભાઈ છે અને આ બધા સેવકજનો ભક્તજનો છે, એને ખૂબ જ ઉત્સાહ આ કાર્યને આપેલો છે. આ યજ્ઞો એમાં પાછા પ્રતિષ્ઠા 1 કુંડ, 5 કુંડ ને 9 કુંડ, તો આ 5 9 કુંડ મુખાત્મક આ પ્રતિષ્ઠા યજ્ઞ જે છે અને એમાં જે સ્થાપ્ય દેવતાઓ જે છે એ બાણમાં છે, ચેહરમાં છે, સધી શિકોતરમાં છે, ઘડિયાના સધીમાં છે. અને આજે આદ્ય ભુવાજી જે હતા જક્ષીબા, એની ભજન તપ એને લઈને આ બધું આપણે તો આ બધું જોઈ રહ્યા છે. આ અદ્ભુત રચના છે. યજ્ઞની અંદર ચારે વેદના પંડિતો મારી સાથે છે. એક પંડિતજી જે છે નાસિકથી, કે જે રામ મંદિરની પ્રતિષ્ઠામાં પણ જે ઉપસ્થિત હતા, સો તો એવા ગિરીશભાઈ પૈઠણે છે, ઋગ્વેદી છે, સામવેદી છે, અથર્વ, ચારે વેદોના અંગો જે કહેવાય યજ્ઞમાં, એ યજ્ઞને એની અંદર મારી સાથે છે. ભગવત કૃપાથી મારા પિતાશ્રી જે ત્રંબકલાલ જોશી વડનગર, એ રાજકીય સંસ્કૃત મહાવિદ્યાલયની અંદર હતા અને એમના આશીર્વાદથી આજે અત્યારે જે યજ્ઞનો જે ગ્રંથ છે એ ગ્રંથ એમનો લખેલો છે. મારા ગુરુ મહારાજ શ્રી જે છે એ પણ બ્રહ્મલીન થયા છે અને એમના આશીર્વાદથી ખૂબ, જેમ કે અંબાજી 5 કિલો સુવર્ણ ચડ્યું, નડિયાદ સંતરામ મંદિર છે, બોમ્બે મુંબાદેવી ટ્રસ્ટ જે છે એનો શતાબ્દી યજ્ઞ છે, રાજકોટમાં ઝાખણ કરીને રાજકોટ રોડ ઉપર લીંબડી પાસે ઝાખણ છે, નારાયણ સરોવર છે, અનેક યજ્ઞો યજ્ઞાદિ. અને આ સમાજમાં વાત કરું તો વિરોચનનગર મેરડીમાનું છે, હમણાં જ રાસમ આપણે બાબરા પાસે છે ત્યાં પણ છે. તો અનેક કાર્યોના લાભો ભગવતીની કૃપાથી અને બ્રાહ્મણોના આશીર્વાદથી બધા પ્રાપ્ત થયેલા છે.
મારી ઘડિયાળી શિકોતર સતી આનંદ આનંદ જેવું બનાવ્યું. ઓ ભાઈ, રબારીઓ ખમા ખમા મારી ઉજળી નાથ ગંગા, ખમા મારા ભુમસિયા ગોમના નોગો પરિવારને રબારીઓ ઓ ભાઈ સંતો મંતો ભુવાજી ભાવ કરીને લે જાય. આયા જ્યાં ઉઠ્યા બેઠ્યાનો લાલા ભાઈ ગાભો ભાઈ પરમોર તમારી પેઢીના મોજો ચડતો રે, ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેશે નહીં ભાઈ. એ સદાય હવાની લેરો રે. પડે મોતી પાક 12 મહિનાની બારે પૂનમો ગણાય ભાઈ. લાલા ગાભો 12 મહિનામાં મોણેકધારી પૂનમનો દાડો આવે, એ બિંદુ સમુદ્રમાં ગળે, એ પડે મોતી પાક ભાઈ.
Audio Jungle.